જય માતાજી. તમારી જન્મ કુંડળીમાં જ્યારે ketu ગ્રહ અશુભ સ્થાનમાં હોય છે ત્યારે તમને કેવા કાર્ય તરફ લઈ જાય છે તેના વિશે જાણીએ. જ્યારે તમારી જન્મ કુંડળીમાં ketu ગ્રહ અશુભ સ્થાનમાં હોય છે ત્યારે તે તમને અવળા માર્ગ તરફ લઈ જાય છે. તમારા સારા સંબંધો ખરાબ કરે છે, તમારા પદ પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડે છે અને કોઈ પણ કાર્યમાં સફળતાનો માર્ગ મળતો નથી. અને આ જ ગ્રહ તમારી જન્મ કુંડળીમાં સારા સ્થાનમાં બિરાજમાન હોય તો તમને તેનો કેવો પ્રભાવ મળે છે? જેમ કે કોઈ સારી વ્યક્તિ બનાવે છે, સારો વ્યવહાર કરતા શીખવે છે અને વ્યાપાર ધંધામાં સફળતા અપાવે છે અને એક પ્રભાવશાળી વ્યક્તિ બનાવી શકે છે. તો આના ઉપાયમાં શું કરવું જરૂરી છે તેથી આપણી કુંડળીમાં એ ગ્રહ સારું પરિણામ આપી શકે અને સારા એવા લાભો મળી શકે. તો તમે તમારી કુંડળીમાં ketu ગ્રહને બળવાન કરવા માંગતા હોય તો આ ઉપાય જે રોજ ધ્યાન મંત્ર કરવા જોઈએ. ઓમ રીમ કેતવાય નમઃ આ મંત્રના જાપ કરવા, તેનાથી તમારી કુંડળીમાં ketu ગ્રહ બળવાન થશે. અને ખાસ કરીને મંગળવારના દિવસે મગ અને અડદનું દાન શિવ મંદિરે કરવું. જય માતાજી.